આ ચીવ ગોમ તણાઈ ગયું હે લ્યા. વરસાદ ભારે લખે, લાકડા લાવવા દે, લાકડા સીની. એ બટી, ઓ my.
બોલો કાકા.
લે, લાકડા લઈને આવ.
જો લાકડા લેવા જાઓ કાકા?
મોહણીયમ.
મોહણે લાકડું ના હોય.
તો બીજે જે જાય, પેલો હોળો નહીં રહ્યો, એવડો મોટો લઈને આવે હેડ.
હેડો કાકા.
આ ઘર વાગ.
બંકો બંધ કરો તમે.
ભાડા કે પંખો પંખો એ મન બંધ કરાવી.
હેડો કાકા.
હેડ, વરસાદ આવવાનો, પેલું ગોમ તણાઈ ગયું, ઊંડે ઊંડું જતું રહ્યું.
કાકા, તમે શું કહેતા કે ગોમ તણાઈ ગયું હે?
મને જ નહીં ખબર ના, ખાલી લખેલું તું ગોમ તણાઈ ગયું.
કાકા, ઓછી તો નહીં.
ઓછી તો બીજા ઘરથી લે હે, ટેન્શન મત લે.
હેડો કાકા.
બટી બટી, આ ધોતી સડી જાય છે.
કેમ કાકા?
અલા જોજે, પેલી પાકલી હમી નહીં જાય એવું લાગે. હેડ.
કાકા, તમે જોજો પ્યાર ના આવતો તો.
લે, ફટાફટ, પેલો વરસાદ આવશે તો પલળી જાય.
હારું કાકા, હેડો જલ્દી.
અને પેલો વાસી પેલા બાજુ ઘરથી લાવજે, એ ઘર છે ઈ.
હારું કાકા, હેડો.
એક ગીત ગયો હશે.
હેડો કાકા.
ઘેર જઈને ગયું.
હારું કાકા.
હાલ તો વસ્તી આવે, શરમ લાગે. ચાલો.
પેલા સોનામાં
ત્યાં આટલો ગંડો ડોહો ગીત ગાય છે.
સોનામાં પેલા લાકડા વેણવાની કરો, દૂધ જવાની પડી છે. કાકા, હું હસી લેતા હો.
અલે આપણે લાકડો.
આપણે નહીં કયો કોક છે આપણે. લઈને આવો.
આ ઉપાડવા વાળી રાતને આજનો દાડી રોધાય તો બહુ થઈ ગયું.
હારું કાકા, હું લેતા આવું.
વાલજે, પેલું કૂતરું ના હોય ને કે વળગ છે તો પછી દવાના પૈસા નહીં.
કાકા, હસી નહીં, આપણે કોળિયું લેતા આવું.
હા, લાયરો, જેનો હોય એનો લાયરો, વળતે મેલ દે.
હારું કાકા, હેડો. કાકા, આ તો કોકને કાપવાના છે, જબરું કામ એવો કોળિયો છે.
કોઈ નહીં કાપા, તું હેડ ને ભાઈ.
હારું હેડો કાકા. કાકા, કેમ કા વેણસો આપણે આમાં કા કે ઓલી મકા? કાકા, તમે તો હજી એક કાપી નહીં કલાક.
અલા, પણ દોઢું ને દોઢું જાય હે.
કયો છે લે? એક તો કોડી એમને ભૂડો ફોડી ના જાવ બાને કા કયો હે? કાકા, બતા. કાકા, બતા.
કોણ હે તું?
કાકા, તમે તો હું કરો બતા.
આમ તાકજી.
કાકા.
કોણ હે તું?
કાકા, તો તમે. કાકા, કાકા, કાકા,
કોણ હે તું? તું કોણ હે?
હું તો આ છોકરો ઊભો તો.
મારા છોકરો છે હજી પૈણ્યો નહીં, છોકરો ક્યાંથી આવે?
કાકા, ઊભો તો.
ઉભા રે, આમ તાંગમાં હમ. પૈણ્યો નહીં તો કાકો કાકો ચેમ કે, કાકો ચેમ કે, કાકો નહીં કીધું ની, પૈણ્યો નહીં.
કાકો તો આમ કરી છી. કાકા, હેડો ઘરે.
પેલો મારે માર હગું તો કરાય. પૈણ આપણે લાડવા ખવડાવું આવડા આવડા.
હેડો કાકા.
આ શું હે?
ઈ મોબાઈલ.
મોબાઈલ કેવું આવે મોય?
અંદર આપણે કોઈ.
પણ તું છે કોણ?
હેડો કાકા, પણ ઊભા તો થો પણ.
પણ કોણ હે તું?
હેડો, ઊભા થો. એ તો હું તો ભાઈબંધ છું, હેડો ઊભા થો.
કમાય હું તો બેનપણી છું, ખબર નહીં પડતી કે જવાનું મારી જગ્યાએ તું આવશે
હાલ હાલ હેડો કાકા, તમારી જગ્યાએ તમે કોણ નિયમ હોય. છોડો, હેડો.
તો રેડી. પકડ, ઊભો કર, ઊભો કર. હા રેડી, આ પકડ.
હેડો કાકા.
મારી જગ્યા ઉપર છે તને લાડવા ખવડાવું.
હારું.
અમન પૈણાવાનો
હા, તમે તમને હમણાં હોજ જ પરણાઈ નાખો. હેડો હેડો કાકા.
અમદાજી
હા,
નવરીચી બેઠી બેનપણી પૈણાવે.
હારું હેડો, તમારે હું હમણાં હેડો તમને લઈ જઉં ફરવા.
આ છોડ,
ના ના, આપણે તો ભાઈબંધ નહીં.
આમ હે આમ.
હેડો, ભાઈબંધ રીતે હેડો.
પેલું એન્ટ્રી ગીત વગાડ, એન્ટ્રી ગીત
કાકા, મને આવડતું નહીં.
મોઢેથી ગા,
મને નથી આવડતું કાકા.
મોઢેથી ગા.
હેડો, એ તો હું.
કેટલે જવાનું આપણે?
હા, પણ આપણે તમે કીધું તમારી જગ્યાએ હેડો.
ચડ ચડ.
કાકા, કાકા, તો કાકા, કાકા, ભાઈ,
કોણ હે તું?
આપણે ભાઈબંધ નહીં, ભાઈ આવો.
ક્યાંનો તું? અમાય અમાય
કાકા, હું નહીં આવતો જો. હેડો
સ્ટોપ કર.
ભાઈ, ઉતરો, હેડો.
કેમ આવું ભોય?
હેડો ને આપણે તમે કહેતા હતા એ હેડો.
કે
હેડો, તમે બધી વસ્તુ લઈ આલી હેડો.
હું શું લાવશો?
તમે ક્યાં બધું લઈ આવજો.
પેડા, સમોસા અને પેલું પેલું
હા કાકા, હેડો. હારું, પેલું પેલું લઈ આવજો હેડો.
પેલું પેલું
ચીવ કાકા?
આર્યું. હા
હા, હેડો ભાઈ, ઉતરો, હેડો આપણે ભાઈ.
આવું
હા, હેડો.
પેલું લઈ આવજે કે
હા, હેડો, ફાઇનલ.
આ હું પહેરાવ્યું હે આવું લ્યા? ખબર હે?
હેડો. હા કાકા, તમે શું આમ કરો? હેડો કે હેડો
આજ આ હરખું કર.
આપણે.
આ લાવશે.
હા, તમે શું બધું લાવશો? હેડો.
આ એટલે
શું એટલે કાકા, મને એવું ખબર નહીં પડતી.
કે રે ઓ કાકા છીએ, કાકા કુલ.
હા, તમે આપણે ભાઈબંધ.
આ તો
આ તો મારો નવો ભાઈ બંધ આવ્યો.
આપણે
હેડો.
ઓખણજી ઓખણ ઓ આ નખવા જ્યા, નખવા જ્યા.
તમે ખાવાનું બધું ખાણું ને.
પકડ. હાથ છોડજી.
ભાઈબંધ, શું કરો તમે? ઉભા થો.
મારી જગ્યા તું કોણ હે ઊભો કરવા વાળો?
હેડો ભાઈબંધ, આપણે ઘરે હેડો.
અલ્યા છોડ, હટ.
કોને પૂછી તમે બેહો? ઉભા થો, હેડો.
મારું હે તો કેને પૂછવાનું હોય હોય?
ઉભા થો, હેડો.
ના આવું, જા.
ઉભા થો ભાઈબંધ, હેડો આપણે ઘરે.
રોયું હો, હું રોયું.
હા ભાઈ, ઘરે જઈને રોજો.
રોયું.
હેડો પણ ઘરે જઈને રોયો.
કીધું નહીં રોયું. ઊભો થા. કેમ લે મારી જગ્યા તું મને ઊભો કરે?
હા ભાઈબંધ, હા ભાઈબંધ, બેહો બેહો તમે.
તો ઊભો થા ને કે
હા ભાઈબંધ.
નહીં આવું, જા. સવાણું ગોઠિયાની પેડા.
સારું, તમે ઘરે આવી.
નહીં આવું, આ જગ્યા મારી છે.
હેડો. ના, પણ આપણે તમે ઘરે તમે બધો માર.
અલ્યા મારી એ જગ્યા, જા.
એટલે હું શી કે શું હજી લાવજે, કોક બે જણાને બોલાવી લાવું.
હટ. Bye bye.
શીખા મોટા કાકા ઘરે હશે કે નહીં હોય? શીખા મોટા કાકા શીખા ઘરે હશે કે નહીં હોય? મોટા કાકા, ઓ મોટા કાકા, મોટા કાકા,
શું થયું લ્યા છોકરા?
આવો આમાં તો આવજો તમે.
હા, આયો, ઉભો રે, બંધ કરવા દે. શું થયું બોલ?
શીખા મારા કાકા શું થયું છે? અમે લાકડા વેણવા ગયા, અમે શીખા અલગ અલગ વસ્તુ માગી, પેડા માગી, ઘડીક ચવણું માગી છે.
ચો હે તાર કાકો?
શીખા મારા કાકા તો તઈ રસ્તે પડ્યા છે.
એવું છે રે ભાઈ, લઈને આવે ને કાકાને.
શું થયું પણ?
હેડજો. શીખા એમાં, હા, એમાં અમે લાકડા લેવા ગયા, અમે શીખા એથી શું થયું?
એ ખબર નહીં કે કોક સવણું પેડા માગી રહ્યા છે.
સવણું પેડા માગી જાય.
બીજું કોઈ માંગતા જ નહીં ને?
ના,
હે.
સવાણું પેડું લાવી દે, હેડ ને ભાઈ.
હેડો જો ફટાફટ.
તમે ચે ગયા હતા ને આ સવાણું પેડા માગી લે ભાઈ.
કે અમે કૌલ્યા લાકડા લેવા જતા.
હે, લાકડા લેવા ગયા ને એનાથી તારના એવું જ કહે છે કે પેડા
હા, હેડો જલ્દી જલ્દી.
સવાણું પેડા.
તો સીલે તારા કાકો
ઓલે બેટા, ઓલે
બોલે છો, બોલે પણ
બોલો તઈ લાખ સારે હોય, કોમ જાય ને કોમ જાય ને કોમ જાય, એ બેઠા આ હુર્યા.
યાર તારી તાર ચપ્પલ તો હાથમાં પકડ્યું છે.
હાથમાં.
એ ભાઈ, શું છે? ચમ ભાઈ તું ઊંઘો છે?
ભાઈ કેમ કે? ભાઈ કેમ કે?
લે તને
યાર, શું થયું આને?
બે ચાર.
હે એ હવે ઘેર તો હેડ, હેડ, હેડ.
હેડ ભાઈ હેડ.
પેલું લાયું.
હા, પેલું છે ઘેર.
જાદો જાદો પીપી
પેલું એટલે શું લે?
આરું તો વજન કેટલું છે.
પોપ પોપ. એ ભોડું ભોડું.
અરે આ તો ઊભો થઈ જા.
એ ચવણું પેડા લાયા.
એટલે આ ડોહો ચમ આમ કરે છે?
અલ્યા વચ્ચે તો થઈ ગયો.
એ ચંપન ચંપુજા આવ ચંપાવ.
આ શું થયું આ ડોહાને?
છોડ છોડ. એ પાકડ્યા. એ પેલું ગયું, પેલું ઈ ઈ.
અલ્યા ભાઈ, મેલજો મેલજો ભાઈ,
એટલે મેલજો ને ભોય મેલો.
ગોળતા નહીં હે?
હવે આમ બેઠો થાવ, બેઠો થા.
એ તો ગોળતા નહીં, ગોળતા નહીં, એ તો ગોળતા નહીં.
કઈ જાવ?
આપણા ઘરે
નહીં મેળ આવે,
હેડો આપણે ઘરે.
કેમ નહીં મેળાવે?
કેમ નહીં આવે? પણ ઊભો તો થા.
નહીં નહીં આવે બે.
આવશે. બોલો.
કેમ નહીં આવે? કેમ નહીં આવે?
ઓ ફેન્સી ભાષા નહીં આવે બે.
હા, ઓકે, ચાલ ફેન્સી પાછા.
નહીં
હેડો બધો
ઊભો તો થા.
લાયું
શું જોઈએ તારે?
શું જોઈએ?
ચવાણું પેડા.
હા, તને ઘરે આલે, ઘરે આલે.
આપણા ઘરે બધું છે.
હેડો બધો.
અભર આ ત્યાંનું ક્યાંનું છે?
એની માનું
પેલા એક ગોડો બની જઈ રહી. તમાર ભાઈબંધ હેડો.
ચપ્પલ લે.
આ લઈને આ હેડો.
ઓય મેલ.
લો, તમાર સંપર્ક ના પડે હેડો.
એ ચવાણું પેડા એ આ હું થઈ ગયો.
ઘેર જો.
આમ જાન.
ના, ઘેર જવાનું.
એક મિનિટ. હાથ લે.
અરે શું થયું? લે.
ઝુકેંગા નહીં સાલા.
હવે તો બધા દુકાન લે, દુકાનની વાતો કરી છે.
એટલે શું થયું છે કોને?
હેડો.
પેડા ચવાણું.
અરે બધું ખબર આવ.
એ પડી ગયો, પડી ગયો ચવાણું પેડા પેડા.
મારું ફાડ્યું કાઢી નાખ્યું.
બે હારો, બે હારો.
કોણ હતું? તું કોણ?
તું કોણ છે?
હું બાપ ભટકતું ભૂત.
ચોથી આવ્યું?
ત્રણ રસ્તા બોલે તો ત્રણ રસ્તા.
અલ્યા ભાઈ, મારી વાત સાંભળો.
કેવા આવતા રસ્તા?
આ ભાઈને લાગે ભુવા સિવાય મેળ આવશે નહીં.
ભુવો છે તમારા ધ્યાનમાં કોઈ?
ભુવો છે એક ભાઈ, એને બોલાવવા પડશે આપણે.
તો ભુવન બોલાવો, કોન્ટેક્ટ કરો તમે.
ચલો, હું ફોન કરી ભુવાને બોલાવું.
એ આગો ભરે મેકા, આગો ભરે. ચોખ્ખું ભૂત બોલે તો ચોખ્ખું ભૂત. આગો જા.
આ મારું બધું ચેવું ભૂત ચોખ્ખું, આ ચોખ્ખું ચેવું આવે, એ નેલું ચેવું આવે?
હા, કેવું ભૂત એટલે ચોખ્ખું?
જલેબી પેડા.
એટલે પેડા સૌનું આપી દઈશું ભાઈ. હાલ ટપી જા.
તો નીકળો નીકળો, ચલો.
ચલો તો હું ભુવાન
જલેબી.
તમે ભુવન બોલાવીને આવો છો, હું બેઠો છું ભાઈ.
બોલાવીને આવું.
એ જલેબી નો કટકો બી અંગત લાવજે.
હવે અરે આવો આવો,
એ આશીર્વાદ છે મેળ પડે.
તમને ભુવાજી
આવરા આવરા.
આવરા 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 આવરા.
તમ છે,
હા, કેમ છો?
બેહો બેહો ખાટલે.
બે બે બે. પોણી લાય છોકરા, પોણી લાય.
તમને શાંતિ છે ને?
આવ શાંતિ. ચમ વધારે આટલે
મારું બેટું આજે જબરજસ્ત થયું છે યાર.
શું થયું એવું તો?
અમારા ભાઈને મારું બેટું ખબર પડતી નહીં કે શું છે શું નહીં. બસ ઘડીક છે પેડા માગે,
હાલો પોણી.
હા
ઘડીક કે ચવણું લાવો ને ઘડીક કે પેડા લાવો ને એ બધું કહે છે.
હા, બરાબર બરાબર.
જાટલા તમને એક વાત કહું હું.
તો તમારે છે ને મારા હંગાત આવવું પડશે.
હા,
તબ બે લબ બે લબ બે
એ ભુવાજી, આટલા એક વાત કહું, આપણે મેળ પડી ગયો લાગે એવું મને હો.
ઓવે.
1 લાખ રૂપિયા પડાવવાના છે તાર તો. લાખ 2 લાખ રૂપિયા
ઓવે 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 ઓવે.
આપણે કોક કરે કે.
કોક આપણે હવે.
હાલ બંધ થા. બોલો.
તમે છે ને તમારા માથા દોઢ દોઢ લેવો લઈ લો ને હેડો મારા હંગાય.
હારું હેડો, હું જોયેલું હાલ. હજી દોડતો હાલે.
એટલે હેડો તા હેડો.
લડ.
લુગડા બુગડા તો પહેરો તમે.
હા, લુગડા સાલસી આવા લેવા તેડવા આયા છે ને.
લુગડા
લા
તો હેડો
હારે પેલો
ઉભા રહો, હું લઈને આવો. અમે
હું લઈને આવું તો
આપણે ઠેલો લાય, ડેકલું ને બધું પડી રહ્યું.
તું બગલ મેલો બગલ.
હા, લઈ લીધું. હેડો કાકા, ફટાફટ.
હવે ઘઉં લીધા મીએ.
સારું, ઠેલો લઈ લે હેડ.
અત્યારે તો લાગે મને તો મેળ પડી ગયા 2-3 લાખ નો.
પડી જાય આપણે.
અત્યારે તો સામે વાળા તો ભિખારી.
नहीं, मेरे खेलने की चीजें।
એ તો હિન્દી બાત ને हमको આવડતા ही नहीं है.
हाँ तो इसको गीजा में मेल दे।
ये वो चालू होता है, चालू होता है।
चालू होता है ना, चालू कंपनी का
હા, ચાલુ ઉતાર.
दिखा मेरे को।
ही है।
શું થયું? પૂછ્યો ભાઈ હતો.
ये तो चालू हो गया।
આ ભાઈ છે
હા ભાઈ હતો.
ये किसका फोटो है?
ये मेरे छोकरे का है।
तेरे छोकरे।
એ હાય.
वाह, सो क्यूट लगता है।
आओ ऐसा बुआ, તમે આયા છો?
હા, ઓવે ઓવે, આવરા આવરા આવરા.
और
ચમ છો?
अच्छा એમ હા
હે ને, આ તો થોડા સેટા બે હડો.
લાય
અરે બુવાજી, મને શું થયું છે જોજો.
આ મારી બેટી, ઓને કોક કરવું પડશે.
બેલા
લે તમે ઓમ ચોક રહી ગયા લા.
ખબર પડી જઈશું હોય, ખબર પડી જઈશું હોય.
હવે તમને એટલે તો બોલાય ને, અમારે તો નહીં ગોળતા.
સાઈડમાં રાખો, થોડો સાઈડમાં રાખો.
ઓન થોડા તમે લઈ જાઓ સાઈડમાં.
આવ આવ તું આવ.
આ મારે લા તમારા ભુવાજી લાત ના મારે જોજો.
આમાં ભુવાજી મારી નાખશે તમે.
આ પેડા લઈને આયા છે.
પેલા લઈને હેડો, કાઢો પેડા.
લાઓ.
પેડા અને સવાણું
પેડા લઈને આયા.
ભાડો ભાડો ભાડો,
લઈને આવ્યા છી.
પારોટી વાળો, પારોટી વાળો પેડા આલુ તમને.
શાંતિ રાખો. પાટી વાળો.
હા.
એટલે આપણે અમુક કરી નાખે થોડું.
હા.
ऐसे बैठने का
જેમ બેઠને કામ બેઠો.
इसकी स्टाइल मारता हूँ एक मुझे देखो।
એ કસરા ડોહા, આ હિન્દી બોલે ને?
બોલો.
नहीं मेरे को
આમ તો મને એવું જ બધું મિક્સ જ બોલે છે.
આવડતા નહીં हमको.
नहीं नहीं, मेरे को गुजराती भी आवड़ती है।
આવડતા તો
આવડતી.
हाँ આવડતી है।
ફાડ કે ફાડ.
એ આ ડોળા કાઢે, બીવરાવે બીવરાવે બીવરાવે.
એ ભાઈ,
હું ખાવાનું તારે?
પેડા
પેડા એમ?
આવું.
શું કરવું આનું હવે?
ભાઈ કોક કઈ મટાડો, બીજી વાત છોડો.
એ એ જલેબી લાઈ,
તને બધું હાલશે, તને બધું હાલ.
એટલે ભાઈ આ ભાઈ લાયા, બધું લઈ આપશે.
તાર શું જોવે?
જલેબી વાળા માર લેવાની, તારા પાર લાડવાન છે.
લે
પેલા પેડા ને શું કહેવાય, શું કહેવાય?
જવાનું.
મેં શું માગ્યું તું?
સૌ પેડા.
તમે શું કીધું કે આલ્યું તો લાવો છો એનું નામ.
હા ભાઈ લાયા, તને બધું મળી જશે.
આ તો આ હું લા બધું લઈને આલું, બધું લઈને આલું. આલું બોલ, તને બધું લઈને આલું. હે, મને થોડી વાર ઉપર 2 મિનિટ. મારો રેડી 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 રેડી. અને મારો બેટો છે તો ખરી, પણ હવે કાલ વાત. આજ તો રાત પડી જઈએ, કાલ વાત. એટલે આ તો હાલ હાથ મેલું મટી જાય.
અને આ ચમચમ ફગર
ડાન્સ કરેંગા, ડાન્સ કરેંગા,
અરે તો હાથ મેલું મટી જાય.
મળી જશે.
આવ
ડાન્સ કરેંગા, ડાન્સ ડાન્સ
હવે ખાહા નહીં ને.
ના નહીં ખાય.
કરેંગા,
એને બેહાડો હાલ.
ડાન્સ કરેંગા.
અમારું કેવું વાપરતો નહીં, તમને ચલ લાવવાના આવી.
બેસ, બે જા, બેસ
ચિયા બેચેન હે આજા સાવરિયા.
બેસ બેસ, ચોપ.
આ.
તારે ખાવાનું જોવે ને?
ઓએ.
ચવાણું જોવે?
ઓએ.
જલેબી જોવે?
ઓ, ઓના પાસેથી.
હે,
એટલે ભાઈ ઈ જ આપે,
ઓના પાસેથી.
આ જોવે?
હું આલી એક જ છે.
ઓએ લાય, એની તો વાંચીને બેઠા.
હે,
લાય.
બધું મળી જાય.
કોઈને કેવા એનું કોઈ ના કહેવાનું, આપણે બે જ જણા.
હા, આપણે બે કોઈ નહીં હાલ. તને બધું હાલ. કાલ તને બધું લાઈને આલ દે હો.
આજે.
હે, આજ હું કોઈ એટલે કે તારે કયો કે કહેવાની કોઈ નહીં તારા ઘરમાં.
આજે. તો ડબલ ડબલ લાવવું પડશે.
આ ડબલ ડબલ લાયો.
બોલે તો.
તું કે હે ને
પેડા.
તને બધું મળી જાય, પણ હું કોઈ એટલી કે તારે રહેવાનું હો, કોઈ ઘરને હેરાન ના કરતો.
ઈ તો ડબલ વખત લાવો, ડબલ ડબલ વાર.
હા, ડબલ ડબલ વખત આલ્યો.
બોલે તો
હા હા, તને જે જોવે મળી જાય,
બોલે તો.
મળી જાય, પણ હાલ કોઈને હેરાન ના કરતો હો.
આવું કહેવાય, આવું કહેવાય.
હે, આ તો ઓગળી છે.
અલે ડબલ વખત લાવવાનું એ.
આ ડબલ વખત એમ કે તાર ડબલ વખત તને હાલશે.
હા, તારા હાથે જ જલેબી.
હા, એન જોડે જલેબી લવરાય, ટેન્શન ના લેતો.
મળી જશે.
બધું મળી જાય, શાંતિ રાખો.
હા, અને તાર તું જઈ ગયો તો રમવા?
રંબા. હવે અલા એક ભાઈબંધ ભેળો થઈ ગયો તો હો માર્યો મન તો ઉડરા પેલા બુગડ્યો.
હાર વેડ કહો હતો. હે, હાર વેડ કહો હતો ને.
હવે
હા, હું હે ને કાલ આવ્યો તાર બદલે બધું લઈ.
લે કચુકો લે લે. આવું.
કાલ તાર બદલે બધું લઈને આવ્યો. હું કહું પણ હાથ મેલો મટી જાય, કાલ સુધી કોઈ નહીં કર હો. લો, હવે તો હું થોડો હાથ મેલ દઉં.
ઢીંચા કિચા ઢીંચા કિચા
હાય,
ઢીંચા કિચા ઢીંચા કિચા.
એ પકડો,
એ પકડો
પકડો
એ પકડે,
પકડો, એ સીધો રે લા.
પકડો, હા
પકડ, પકડો, પકડો,
એ એ ભલે એ
પકડો લે.
લે પકડો, લે
આવું કરે આ.
હા બસ.
પકડો.
બસ.
વાહ ભુવાજી.